ભ્રષ્ટા સુગરના ભ્રષ્ટાચારીઓને સજા કરો, સજા કરો. સુગરના ભ્રષ્ટાચારીઓને સજા કરો, સજા કરો. શેડનું વળતર પાછું આપો, પાછું આપો.
એટલે જ તો જવાનું ભાઈ, કોણ તો જવા દઉં, અહીં જ જવાનું ભાઈ. ભાઈ, મૂકી દો ને, ટુ વ્હીલ મૂકી દો ને.
हमारी માંગે પૂરી કરો, પૂરી કરો. સુગરના ભ્રષ્ટાચારીઓને સજા કરો, સજા કરો. સુગરના ભ્રષ્ટાચારીઓને
સજા કરો, સજા કરો.
જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે. સુગરની જમીન કોઈને પણ આપવી નહીં, સુગરની જમીન કોઈને પણ આપવી નહીં, આપવી નહીં.
આપવી નહીં, આપવી નહીં. અમે તો કઈ નહીં.
કાવેરી સુગર ચાલુ કરો, ચાલુ કરો. કાવેરી સુગર
ચાલુ કરો, ચાલુ કરો.
કાવેરી સુગર
દવાખાને જવાનું તો મારે પાસે આવતા પડે. લે ભાઈ, વહેલો કાઢ ને તો પછી વાં પણ આવી પડે.
જાય જાય ગાડી કાઢું તું.
ભાઈ, દવાખાને ચાલેલા છે, જવા દે. હવે કોઈનો કોઈ માણસ મળતો તો જોવાનું છે. આપણે તો મરવા જ બેઠા છે, પણ કોઈ જાય તો એને હવે કે ભાઈ.
हमारी માંગે પૂરી કરો, પૂરી કરો. કાવેરી સુગર ચાલુ કરો, ચાલુ કરો. કાવેરી સુગર ચાલુ કરો, ચાલુ કરો. કાવેરી સુગર ચાલુ કરો, ચાલુ કરો. કાવેરી સુગરના ભ્રષ્ટાચારીઓને
સજા કરો, સજા કરો.
કાવેરી સુગરના ભ્રષ્ટાચારીઓને
સજા કરો, સજા કરો.
કાવેરી સુગર કાવેરી સુગરની જમીન કોઈને આપવી નહીં.
બિપિનભાઈ, બિપિનભાઈ, પેલો મેન તેની જમીન હોય કે તેને ઘેરે તેને જમીનમાં જ બાંધો દે.
અહીંયા આજે આંદોલન પર બેઠા એનું કારણ મુખ્ય છે કે આપણે જાણતા જ છે, બરાબર, કે કાવેરી સુગર એ આપણા ત્યાં લગભગ ઓગણીસો નેવુંની આસપાસ કાર્યરત થયેલી. આપણે ત્યાં જમીન સો વીઘા જેટલી જમીન છે, એના પર બે હજાર સોળમાં સુગર બનવાનું એમ કરીને ખાતમુહૂર્ત કર્યું મુખ્યમંત્રી આનંદીબેન દ્વારા, બરાબર. તો આપણા લોકોને એવું કે ચાલ હવે સુગર ચાલશે તો આપણા લોકોને રોટી મળે, આપણા ખેડૂતોને ભાવ સારો મળે, એ દ્રષ્ટિએ આપણે ચાલુ કરાવ્યું. પણ કઈ આનો કોઈ પેલું થયું નહીં, બરાબર, એટલે કોઈ આગળ પ્રોસેસ ચાલી નહીં.
સરકારે પૈસા આપ્યા, આ લોકોએ લોન લીધી. આ લોકોને કહેવું એવું છે કે જે પેપર આઉટ ઓગણચાલીસ કરોડ રૂપિયાની લોન લીધી, તેમાંથી આ જે છે તે આપણને દેખાતું છે કે આવું દેખાતું નથી કે ઓગણચાલીસ કરોડનું બન્યું હોય, બરાબર? એટલે આમાં ભ્રષ્ટાચાર બરાબરનું થયેલું હોય, આપણું માનવું એવું છે. પછીથી આજે આ લોકોએ હપ્તા નહીં ભર્યા તો વીસ કરોડ રૂપિયા તો વ્યાજ, એટલે આઠ કરોડ રૂપિયા આ લોકોએ આપવાના બાકી, જે તે સહકારી ક્ષેત્રે લોન આપેલી એનસીડીસી, બરાબર? તો એ એ લોનના પૈસા આ લોકોથી ભરપાઈ થાય નહીં. નોટિસો પર નોટિસ કે સુગરવાળા આ લોકો જે સમિતિ છે આ લોકોની, પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેન બધા જ, બરાબર? તો છેલ્લે ઘણી નોટિસ કે પણ કઈ થયું નહીં. તો હવે આજનો દિવસ સરકાર આ જમીન લેવા માંગે, સરકાર એટલે જેણે લોન આપેલી તે, ને જે લોન આપવાનો હશે એ બી કોઈને વેચી દેવાનો હશે, તે બી કંપનીને વેચી દેવાનો છે, એ આપણે પર વાત આવી છે પણ પુરાવા નથી. ધારો કે આ જમીન વેચાઈને કોઈ કંપની આવી કે જે અત્યારે જે કંપની આવવાની વાત ચાલે એ ઇથેનોલ બનાવે, પછી બીજું પોટાશ ખાતર, તો એ ખાતરનું પાણી, ઇથેનોલનું પાણી એ જમીનમાં ઉતારે તો આજુબાજુના વિસ્તારનું કે આપણા ગામનું પાણી બગડી જવાનો ભય છે. ને ઇથેનોલ માંથી જે નીકળે એનો રગડો એ આજુબાજુના એક કિલોમીટરમાં ગંધા હે. તમારે એટલે આપણા ખાસ કરીને આજુબાજુ વિસ્તારમાં કાયમ એનો ગંધ આવે છે. એટલે આપણે એના માટે લડાઈ છે કે આપણે sugar ચાલુ થાય તેને સામે વિરોધ નથી, પણ સુગરની જમીન જે કોઈ પણ બહારની વ્યક્તિ કે બહારની કંપનીને વેચે અને કોઈ પણ આવો ઔદ્યોગિક ઇન્ડસ્ટ્રી ક્ષેત્રમાં સમાવેશ થાય ને આ બને, એનાથી આપણા લોકો નુકસાન થાય, તેના વિરોધ આપણી લડાઈ છે. એટલે આપણે આજનો દિવસ જે છે કે આ કંપનીએ આ sugar આ લેવાની, એના માટે જે કંપની લેવા આવે તેના સામે વિરોધ પ્રદર્શન કરવા માટે આપણે અહીંયા ઉભેલા છે, બરાબર? ને જ્યાં સુધી સક્ષમ અધિકારી નહીં આવે ને આપણને હૈયા દરત એટલે કે પૂરી વાત નહીં કરે કે આવું નથી, હવે આવું થશે એવું લેખિતમાં આપે તો જ આપણે ઉઠવાનું છે. કેમ કે આ સુગરની અંદર આપણા આદિવાસીઓના સાડા ચાર કરોડ રૂપિયા છે, આપણા શહેરના સાડા ચાર કરોડ રૂપિયા ત્યાં sugar નું કામ ચાલુ થયેલું અને આપણા ત્યાં ત્રેવીસ હજાર શેર હતા આપણા લોકોના છે, આદિવાસીઓના છે. આજ સુધી આ કંપનીમાં આટલું બધું ચાલ્યું, સુગરની અંદર ચાલ્યું, જે ગોટાળા ચાલ્યા, આ ત્રેવીસ હજાર શેર ધારકોને સુદ્ધા જાણ નથી કરી કે આ પૈસા ગયા કાં. આ લોકોની મિટિંગો પર મિટિંગ થાય, sugar અહીંયા મિટિંગ બીજા ગામે થાય, કેટલું યોગ્ય? sugar આપણા ગામમાં છે તો અહીંયા મિટિંગ કરવાની હતી ને સભાસદોની કે જે શેર ધારકોની છે આટલા વર્ષોમાં ક્યારે મિટિંગ કરી? આ જે પરિસ્થિતિ બગાડી છે, જે આપણા લોકોએ શેર લીધા સાડા ચાર કરોડ રૂપિયા આપણે આપ્યા હોય તો આપણા લોકોને જણાવે જ નહીં કે આપણા સુગરના પૈસા થતું છે.
એટલે આપણી આ માંગ છે કે આપણને પૂરેપૂરી જાણકારી આપો ને જે કંપની આપવાના છે કેન્સલ કરો, અને જે પૈસા બી અમારે ચવાઈ ગયા હોય કે ખવાઈ ગયા કે ભ્રષ્ટાચાર થયો હોય એને એની સામે તટસ્થ તપાસ થાય, તપાસ થાય ને જે તે બી આમાં સંડોવણી હોય, ભલે ને ટોપી હોય, એને પણ સજા થવું જ જોઈએ. ગરીબોના પૈસા તાકાત નાની થવું જોઈએ, એ આપણી લડાઈ છે, બરાબર? એટલે આપણે જ્યાં સુધી સક્ષમ અધિકારી આવીને આપણને એમ કહે કે આવું જ નથી થવા દેવાના અમે, એટલે આપણે ત્યાં સુધી આપણે એનો વિરોધ કરવાનો છે.
જે બધા હોદ્દેદારો છે તેને બધાને
અમારી માંગ
પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગ Kaveri sugar, Kaveri sugar, Kaveri sugar.